પ્રધાનમંત્રી આવાસ યોજના ગરીબોની આશા કે લૂંટનો ખૂણો? અમીરગઢના ખેડૂતથી ગ્રામજન બધા માટે એક જ પ્રશ્ન. પ્રધાનમંત્રી આવાસ યોજના, જે ગરીબ અને મધ્યમ વર્ગના લોકો માટે આર્થિક સ્થિતિમાં સુધારો લાવવા એક અદ્વિતીય પ્રયાસ તરીકે હતી, હવે અમીરગઢ તાલુકામાં એક અંધકારમય વાસ્તવિકતા બની ગઈ છે, જ્યાં લોકોના સપના પકડાતા અને તેમાં લૂંટના કિસ્સાઓ સામે આવી રહ્યા છે. વિશ્વસનીય તત્વો દ્વારા જ અવારનવાર સરકારના દરવાજે પરત આવવા માટે લાંચ અને આર્થિક દુરુપયોગના આરોપો લગાવાયા છે. નવ ગામો જેમ કે ઉમરકોટ, રાણપુરિયા, મહાદેવિયા અને બીજા ગામોમાંથી ઓગણીસ લોકોને છેતી ગ્રુપ ગ્રામ પંચાયતના તલાટીએ આવાસ યોજના થકી લાખો રૂપિયાની ઉઘરાણી કરી ગરીબોને લાલચ આપીને પૈસા જમા કરાવ્યા હતા. આ પૈસાની રકમ પાંચ હજારથી વીસ હજાર રૂપિયા વચ્ચે હતી, જેમાં દરેક લોકોએ ઘર મેળવવા માટે અને આવાસ યોજનાનો લાભ મળશે એવું કહેવામાં આવ્યું હતું. આશા અને ભ્રમના તાણમાં જ્યારે ગામના લોકો તેમની રકમ આપીને આશામાં હતા કે હવે તેમને પાકું મકાન મળશે, ત્યાં વિમુક્તિ જ ના મળવા બદલ તેમના મનમાં એક અનેકો સવાલ ઊભા થયા. અમે શું ગુના કરી છે? શું આ સત્તાવાળાઓનું છલકલું છે? આજથી બે મહિના પહેલા ગામના જાગૃત નાગરિકોએ આ મામલો જિલ્લા વિકાસ અધિકારી અને કલેક્ટર સમક્ષ પહોંચાડી, જે તંત્રએ તલાટીની બદલી કરી, પરંતુ તેનું પરિણામ હજુ પણ એક તારણ નથી આપ્યું. પ્રધાનમંત્રી આવાસ યોજના આશાનો પ્રકાશ કે ધૂંધકારણ બની રહી છે? આ કિસ્સાની તપાસ પર ચેતવણી આપતી ઘટના હવે દરેક ગ્રામ્ય વિસ્તારો અને શહેરોને વિચારવાનો મોકો આપે છે. કાયદાનો ખૂણો જ્યારે ખોટા લોકો સામે ટકરાવવાની તૈયારી છે, ત્યારે તે સત્ય અને ઈમાનદારીનું પ્રમાણ આપે છે. અહેવાલ મુરાસી ચૌહાણ, અમીરગઢ.